નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો છૂટક ફુગાવાનો દર ઘટ્યો છે, જેમાં દેશના સામાન્ય લોકોને છૂટક ફુગાવાના મોરચે થોડી રાહત મળી છે, જેમાં સરકાર દ્વારા જાહેર કરાયેલા તાજેતરનો છૂટક આધારિત ફુગાવો ફેબ્રુઆરી માસમાં 4 ટકાથી નીચે ઘટીને 3.61% થયો છે. તો ફેબ્રુઆરી માસમાં છૂટક ફુગાવામાં ઘટાડો થવાનું મુખ્ય કારણ શાકભાજી તેમજ પ્રોટીનયુક્ત વસ્તુઓના ભાવમાં વધારાનો દર ઘટ્યો છે. તો આનાથી ભારતીય રિઝર્વ બેંક આ માટે આવતા મહિને બીજી વખત વ્યાજદરમાં ઘટાડો કરવાનો અવકાશ સર્જાયો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં 30 માર્ચે નવા જંત્રી દરોની જાહેરાતની સંભાવનાઓ છે. તો રાજ્ય સરકાર વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહી છે, જેમાં જંત્રી દરોને લઈને ફરી એકવાર સુધારવા માટે ગુજરાત સરકાર તૈયારી દર્શાવી રહી છે. તો સામે આવેલી માહિતી અનુસાર ગુજરાતમાં 30 માર્ચે નવા જંત્રી દરોની જાહેરાતની સંભાવના રહેલી છે. તો 1 એપ્રિલથી નવા જંત્રીના દરો અમલમાં આવી શકે છે. તો દોસ્તો, ઉલ્લેખનીય છે કે જમીન તેમજ સ્થાવર મિલકતોના ખરીદ અને વેચાણના કરાર માટે રાજ્ય સરકાર દ્વારા નક્કી કરાયેલા લઘુત્તમ મૂલ્યને જંત્રી દર કહેવામાં આવે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રત્ન કલાકારોના પ્રશ્નો હલ થશે. જ્યાં દોસ્તો, રત્ન કલાકારોને ભોગવવી પડતી અનેક ઘણી બધી મુશ્કેલીઓ, જેવી કે મંદીમાં ઘરના હપ્તા, બાળકોની શિક્ષણ ફી, ઘરના ભાડા જેવા ઘણા બધા મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી હતી. જે મામલે હવે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે મહત્વપૂર્ણ બેઠક યોજીને કલેક્ટર મારફતે પડતર પ્રશ્નોને રજૂ કરવામાં આવ્યા હતા. તો સરકાર આગામી સમયમાં રત્ન કલાકારો માટે મોટી યોજના પણ અમલમાં મૂકી શકે છે, જ્યારે સરકારે રત્ન કલાકારોને રજૂઆતોને પણ સાંભળી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો હોળી પહેલા આ લોકોને મળશે સૌથી મોટી ખુશખબર. તો હોળી પહેલા એનડીએ સરકાર કેન્દ્રીય કર્મચારીઓ તેમજ પેન્શનરોને સારા સમાચાર આપશે. તો કેબિનેટની બેઠક પણ યોજાશે, જેમાં ડીએ એટલે કે મોંઘવારી ભથ્થું તેમજ ડીઆર એટલે કે મોંઘવારી રાહત અંગે મોટી જાહેરાત થઈ શકે છે. જો આવું થશે તો 1.2 કરોડ લોકોને તેનો સીધો ફાયદો થશે. તો કેન્દ્રએ ગયા વર્ષે પણ જુલાઈમાં ડીએમાં 50 ટકાથી વધારીને 53% કર્યો હતો. તો આ વખતે તેમાં 2% જેટલો વધારો થવાની ધારણાઓ છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં આજે પણ આકાશમાંથી અગન ગોળાઓ વરસશે. જ્યાં દોસ્તો, રાજ્યમાં આ વર્ષે માર્ચ મહિનામાં જ આકાશમાંથી અગન ગોળાઓ વરસાવતી ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તો છેલ્લા 3થી 4 દિવસથી મોટાભાગના શહેરોમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પણ પાર પહોંચી જતા લોકોએ બપોરના સમયે તો બહાર નીકળવું જ મુશ્કેલ બન્યું છે. તો આજે પણ આકરી ગરમીનો સામનો કરવા માટે તૈયાર રહેવું પડશે. તો હવામાન વિભાગે 13 માર્ચે 9 જેટલા જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ, જ્યારે 3 જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે.
ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. હીરા ઉદ્યોગકારોને લઈને મોટા સમાચાર. તો હીરા ઉદ્યોગકાર માટે હાલમાં તો મંદીનો માહોલ છે, જેને લઈને વિવિધ હીરા ઉદ્યોગકારોના સીએમ ભૂપેન્દ્ર પટેલને મળીને રજૂઆત કરી છે. તો રત્ન કલાકારોને કોઈ પણ મદદ કરવા માટે આવે તે રજૂઆત કરવામાં આવી છે, કેમ કે છેલ્લા 2 વર્ષથી પોલિશ્ડ હીરાના વેપારમાં ઘટાડો નોંધાયો છે. સાથોસાથ રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની પણ રચના કરવા, ઉદ્યોગ માટે પેકેજ સહાય કરવા, વ્યવસાય વેરો નાબૂદ કરવા, આપઘાત કરનાર રત્ન કલાકારોના પરિવારોને મદદ કરાય તેવી સીએમ ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પાસપોર્ટ કઢાવવા માટે હવે કોર્ટની મંજૂરી લેવાની રહેશે. જી હા દોસ્તો, ગુનેગારોને ભારત બહાર જવા અટકાવવા માટે સરકારે હવે ત્રીજું નેત્ર ખોલ્યું છે. તો જેના ભાગરૂપે કોઈપણ વ્યક્તિ વિરુદ્ધ નાનો કે મોટો કોઈપણ ગુનો નોંધાયો હશે તો તેને નવો પાસપોર્ટ માત્ર એક વર્ષ માટે જ મળશે. તો આવી વ્યક્તિને જો વિદેશ ફરવા જવું હશે તો પણ તેને કોર્ટની મંજૂરી લેવી પડશે. તો જ્યારે ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવતા વ્યક્તિને જો પાસપોર્ટ રિન્યુ કરાવવાનો હશે તો તેમાં પણ આ જ નિયમ લાગુ પડશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, ખાનગી શાળાઓમાં ફી નિર્ધારિત કરાઈ. જી હા દોસ્તો, રાજ્યની ખાનગી શાળાઓમાં એફઆરસીની માર્ગદર્શિકા અનુસાર ફી નિર્ધારિત કરવામાં આવી છે, જેમાં શિક્ષણ મંત્રી ડોક્ટર ડિંડોર અમદાવાદની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા એફઆરસી સમિતિ સમક્ષ ધોરણ 1થી લઈને 3માં રૂપિયા 1.40 લાખ ફી નિયત કરવામાં આવી છે. તો જે સમિતિ દ્વારા ઘટાડીને માત્ર રૂપિયા 36,000 કરવામાં આવી છે. તો ધોરણ 4થી લઈને 6માં રૂપિયા 41,000, ધોરણ 7થી લઈને 8માં રૂપિયા 42,000 અને ધોરણ 9થી લઈને 10માં રૂપિયા 45,000 ફી નક્કી કરવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગરીબોની હોળી ઉપર મોંઘવારીનો માર છે. તો રાજ્યમાં હોળી તેમજ ધૂળેટીનો તહેવારો આવી ગયા છે ત્યારે મોંઘવારીએ લોકોને રડાવ્યા છે. તો આ વખતે પિચકારીથી લઈને ખાદ્ય વસ્તુઓના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ગરીબોની હોળી ઉપર આ મોંઘવારીની અસર પણ જોવા મળી રહી છે. તો આ વખતે મીઠાઈના ભાવમાં પણ વધારો નોંધાયો છે. તો આ વર્ષે પિચકારી અને રંગોના ભાવમાં પણ 10થી લઈને 15%નો વધારો જોવા મળી રહ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ ખાતે આ તારીખે રહેશે બંધ. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડે પોતાનો પાક વેચતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર આપ્યા છે. તો રાજકોટ યાર્ડ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેમાં 14 તારીખે એટલે કે ધૂળેટીના દિવસે રાજકોટ માર્કેટિંગ યાર્ડનું કામકાજ બંધ રહેશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જ્યારે ઉલ્લેખનીય છે કે યાર્ડમાં આજે પણ 600થી વધારે વાહનોની ક્રમશઃ પ્રવેશ આપીને જણસીની ઉતરાણ કરવામાં આવી હતી. તો માર્કેટિંગ યાર્ડમાં આજે પણ મોટા પાયે જણસીની આવક થઈ છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. રાજ્યમાં મધ્યાહન ભોજન યોજના માટે 2219.68 કરોડનો ખર્ચ કરાયો છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં છેલ્લા 2 વર્ષમાં મધ્યાહન ભોજન યોજના પાછળ ખર્ચ કરવામાં આવેલા નાણાંને આંકડાઓ વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યા છે. તો રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે તારીખ 1 ફેબ્રુઆરી 2023થી તારીખ 31 જાન્યુઆરી 2024 સુધીમાં રૂપિયા 1146.12 કરોડ તેમજ તારીખ 1 ફેબ્રુઆરી 2024થી તારીખ 31 જાન્યુઆરી 2025 સુધીમાં રૂપિયા 1073.56 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ટેરિફ નીતિની વૈશ્વિક અર્થતંત્ર ઉપર મોટી અસર. જ્યાં દોસ્તો, ટ્રમ્પની ટેરિફ નીતિ એક સમાન નથી, પરંતુ તેમણે વિવિધ દેશો માટે અલગ અલગ દરો નક્કી કર્યા છે. તો જેમાં કેનેડા, મેક્સિકો અને ચીન ઉપર વિશેષ ટેરિફો લગાડવામાં આવ્યા છે. તો તેમણે 2 એપ્રિલથી યુરોપિયન યુનિયન, બ્રાઝિલ તેમજ દક્ષિણ કોરિયા જેવા દેશોમાંથી આયાત થતા માલ ઉપર પ્રતિશોધાત્મક ટેરિફ લાગુ કરવાની યોજનાઓની જાહેરાત કરી છે. તો આ ટેરિફના કારણે કંપનીઓ અમેરિકામાં ફેક્ટરીઓ સ્થાપવા માટે રોકાણ કરી રહી છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો સેન્સેક્સનું સ્તર 1 લાખને પાર જશે. જ્યાં દોસ્તો, શેર બજાર દિવસે ને દિવસે રેડ ઝોનમાં જોવા મળે છે, જેમાં રોકાણકારોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે મોર્ગન સ્ટેનલીના વિશ્લેષકોએ સેન્સેક્સને લઈને મોટી આગાહી કરી છે, જેમાં તેમના મત અનુસાર સેન્સેક્સ વર્તમાન લેવલથી 41% વધવાની ધારણાઓ ડિસેમ્બર 2025 સુધી સેન્સેક્સ 1,05,000ને પણ પાર કરશે. તો ભારતીય શેર બજારમાં જોખમની સામે નફો પણ વધુ થશે. તો સામાન્ય સંજોગોમાં વર્તમાન સ્તર કરતાં સેન્સેક્સ 25% વધીને ડિસેમ્બર 2025 સુધીમાં 93,000 પહોંચી જશે તેવી ધારણાઓ છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર, અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 4200 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ. જ્યાં દોસ્તો, અમરેલી માર્કેટિંગ યાર્ડમાં અત્યાર સુધીમાં 4200 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ છે, જેમાં યાર્ડમાં કપાસના એક મણનો ભાવ 1480 રૂપિયા બોલાયો છે. તેમજ એક મણ ટુકડા ઘઉંનો ભાવ 611 રૂપિયા તેમજ લોકવાન ઘઉંનો ભાવ 526 રૂપિયા બોલાયો છે. તો 2100 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક નોંધાઈ છે, જેમાં ઘઉંના લોકવનનો ભાવ 498થી લઈને 526 રૂપિયા બોલાયો છે અને 2100 જેટલા ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક પણ નોંધાઈ છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સોમનાથમાં 1800 જેટલા ખેલાડીઓ સાથે બીચ સ્પોર્ટ ફેસ્ટિવલનું આયોજન થયું. જ્યાં દોસ્તો, સોમનાથ મંદિર નજીક આવેલા મારુતિ બીચ સ્પોર્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. તો આગામી 18થી લઈને 21 માર્ચ દરમિયાન આ ભવ્ય બીચ સ્પોર્ટ ફેસ્ટિવલ યોજાશે. તો ફેસ્ટિવલમાં બીચ હેન્ડબોલની 84 જેટલી તેમજ બીચ વોલીબોલની 205 જેટલી ટીમોમાં કુલ 1800 જેટલા ખેલાડીઓ પોતાનું કૌશલ્ય દેખાડશે. તો કલેક્ટર જાડેજાએ પણ જણાવ્યું છે કે આ આયોજન 2036ની ઓલિમ્પિક સ્પર્ધાની પૂર્વ તૈયારીઓ રૂપે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. આરટીઈ એડમિશનની આવક મર્યાદા 1.50 એટલે કે 1.5 લાખથી વધારીને 6 લાખ કરાશે. જ્યાં દોસ્તો, રાજ્ય સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લેવા જઈ રહી છે. તો આરટીઈ એડમિશનની આવક મર્યાદા 1.50 લાખથી વધારીને 6 લાખ કરવામાં આવશે. તો સુરત આવેલા શિક્ષણ મંત્રી પ્રફુલ્લ પાનસરિયાએ કહ્યું હતું કે રાજ્ય સરકાર આ અંગે વિચારણા પણ કરી રહી છે અને 1થી 2 દિવસમાં આ નિર્ણય લઈ શકે છે. જો સરકાર આ નિર્ણય કરશે તો નવા દાખલા કઢાવવા માટે વાલીઓને વધારાના 10 દિવસનો સમય પણ આપવામાં આવશે.